પાર્વતીના પુત્ર શ્રી ગજાનન ગણેશ એ વિઘ્ન વિનાશક અને સિદ્ધિ વિનાયક દેવ તરીકે વિશ્વભરમાં પૂજાય છે. તેમનું રૂપ એ વિલક્ષણ છે. કોઈ સામાન્ય મુખાંગને સ્થાને તેઓ ધરાવે છે ગજમુખ અને તેમની આ કાયાનો પણ અલગ સંકેત છે. જો કે અત્યાર સુધી આપણે સૌએ ગણપતિ દેવનું ગજમુખ સ્વરૂપ જોયું છે, પણ આજે આપણે કરીશું વડસરના વિશેષ ગણપતિના દર્શન. તમને થતું હશે કે એવી શું વિશેષતા હશે તેમના રૂપમાં? તો આવો આ સવાલો જવાબ મેળવવા જઈએ વડસર અને કરીએ ત્યાં બિરાજમાન અનોખા ગણેશજીના દર્શન.
ॐ गं गणपतये नमो नमः। શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
અમદાવાદથી દસેક કિલોમીટરના અંતરે ગાંધીનગર જિલ્લામાં આવેલું વડસર અને વડસરના સામાન્ય પણ સ્વચ્છ અને શુદ્ધ વાતાવરણને વાચા આપતું અહીં આવેલું આ શ્વેત મંદિર. મંદિરની શુભ્ર આભા જેવી છે કે બહાર ઊભા હોય તો અંદર જવાનું મન થઈ જાય. આ મંદિર ભક્તોને આકર્ષે છે એનું કારણ આ મંદિરમાં સ્થાપિત દેવ ગજાનનનું સ્વરૂપ છે. આ સ્વરૂપની વિશેષતા જાણવા જેવી છે.
આ મંદિર બારસો વર્ષ પુરાની મૂર્તિ છે. એમાં ત્રિગણેશ મૂર્તિ છે. આજુબાજુ સૂંઢવાળા ગણપતિ છે અને વચમાં બાળ ગણેશ, જેને નાકવાળા ગણપતિ કહીએ છીએ. આ વર્લ્ડમાં ક્યાંય જોવા મળતી નથી મૂર્તિ, અને આ એક જ શિલામાં સ્વયંભૂ આ જ જગ્યાએથી પ્રગટ થયેલા છે. બીજું કે આ ગણપતિ દાદા સૂંઢ વગરના છે, જેને નાક છે એને કે જે વખતે શંકર ભગવાનને પાર માતા પાર્વતી જ્યારે નાહવા બેઠા ત્યારે ગણપતિ દાદા પોતે સ્વયંભૂ કોટવાળું કરતા હતા એ પોતે, અને એ કોટવાળા વખતે શંકર ભગવાનને ખબર નથી. એ વખત શીશ વેદન થયેલું અને એ જે એ પહેલાનું જે સ્વરૂપ, જે બાળ સ્વરૂપ કહેવાય છે, એ હાલની તારીખમાં અહીં બિરાજમાન છે.
નાકવાળા બાળ ગણેશનું સ્વરૂપ એક હજાર બસો વર્ષ પહેલા સ્વયંભૂ પ્રગટ્યું હોવાની લોકવાયકા છે અને સદીઓથી અહીં વિરાજમાન ગણેશજી ભક્તોના કષ્ટ દૂર કરી રહ્યા છે. ભગવાનની આ મૂર્તિ તો વિશેષ છે જ, પણ સાથોસાથ આ મંદિર સાથે જોડાયેલી લોકોની આસ્થા પણ સવિશેષ છે. અહીં ભક્તો ભગવાન ગણેશજીની સાક્ષીએ ઊંધો સાથીઓ બનાવી માનતા માંગે છે. આ ઊંધા સાથિયા સાથે સંકલ્પ કરી જે પણ માનતા માંગો તે ભગવાનના આશીર્વાદથી પૂર્ણ થાય છે એવી પ્રબળ આસ્થા છે ભક્તોને. મનોકામના પૂર્ણ થતા ભક્તો લાલ વસ્ત્ર પાથરી તેના પર ઘઉંથી સાથીઓ બનાવી ગણેશજીના દર્શન કરી તેમનો આભાર માને છે.
કઈ અહીં દરેક જગ્યાએ અહીં ગણપતિ દાદાના આગળ સ્વસ્તિક બનાવવામાં આવે છે. જે સ્વસ્તિક બનાવીને ઉલટો સ્વસ્તિક બનાવીને જાય છે અને એ મનોકામના માગે છે, એ મનોકામના પૂર્ણ થાય એટલે એ સીધો સીધો સાથીઓ કરવા આવે છે. અને બીજું કે ડોલર જેને ફોરેન જવું હોય એના માટે બી દાદાની આસ્થાથી એમને તરત વિઝા મળી જાય છે, એટલે ડોલરિયા દાદા તરીકે બી ઓળખાય છે.
વડસરમાં બિરાજતા આ બાળ ગણેશજીને વાઘા નથી અર્પણ થતા, પણ તેમના બાળ સ્વરૂપની મૂર્તિ પર ચાંદીના વરખ ચડાવવાનું મહાત્મ્ય છે. દરેક માસની ચોથના દિવસે તો તેમના દર્શનનું વિશેષ મહાત્મ્ય છે. ભક્તો માને છે કે અહીં ચોથ ભરો એટલે ગણેશજીની વિશેષ કૃપાદ્રષ્ટિ મળે, એટલે જ ચોથ પર ભક્તોનું માનવ મહેરામણ જામે છે ગણેશજીના દરબારમાં.
એમનો મહિમા એ છે કે જે કોઈ અહીં આવે એમની સર્વની મનોકામના પૂર્ણ થાય છે. ચોથના દિવસે બહુ ખૂબ ભીડ માર માર ઉમટે છે અને મેળા જેવી પરિસ્થિતિ સર્જાય છે ઇધર.
આ મંદિર બહુ જ જૂનું અને સારું છે. અહીંયા રેગ્યુલર બેઝિસ પર હું દર મંગળવારે આવું છું. મંગળવાર એટલે ગણપતિનો ગણાય એવી રીતના. અને આમ ચોથના દિવસે બહુ વધારે ભીડ હોય છે. દર્શન કરીને બહુ શાંતિ મળે છે અને સારી અહીંયા શાંતિ, મનને બી શાંતિ મળે એમ.
આ મંદિર બહુ જ જૂનું છે. આની સાથે લોકોને બહુ આસ્થા જોડાયેલી છે. આજુબાજુના ગામડાઓના માંડીને અમદાવાદના લોકો બી અહીંયા બહુ જ આવે છે, બહુ જ મોટી સંખ્યામાં આવે છે. અને ચોથના દિવસે તો અહીંયા માનવ મેળામણ ઉમટી પડે છે, બરાબર. અને બાબાની ખૂબ બાપાની ખૂબ દયા છે લોકો ઉપર કે જે અહીંયા આવે છે દરેકની મનોકામના પૂરી થાય છે. એમની ચોથ ભરવાથી બહુ જ લોકોને બહુ જ ફાયદો થાય છે. જેથી કરીને શ્રદ્ધાથી જે લોકો અહીંયા દર્શને આવે છે એમને ગણપતિ દાદા દરેકનું મનોકામના પૂરી કરે છે.
આ સ્થાને માત્ર ગણેશજીના અનોખા દર્શન જ નથી થતા, પણ સાથે માં અન્નપૂર્ણા અને શિવજીના પણ દર્શન થાય છે. મંદિર પરિસરમાં આવેલા સુમુખેશ્વર મહાદેવના દર્શન કરી ભક્તો ભોળાનાથને ભજે છે, તો સાથે હિંગળાજ માતા સામે પણ નતમસ્તક થાય છે. આ બધાની સાથોસાથ અહીં ભૈરવ મહારાજ પણ બિરાજમાન છે સ્થાનકની રક્ષા કાજે. આરતીનો અજવાળું, ઘંટારવ, ધૂપની સુગંધ અને આ બધા સાથે દેવ દેવીઓની હાજરીથી નિર્મિત દિવ્ય વાતાવરણ, અદ્ભુત અને અલૌકિક અનુભૂતિ છે અહીં આવી આ નાકવાળા ગણેશજીના દર્શન કરવાની.
यहाँ आके हमें बहुत अच्छा लगता है। हमारी कॉलेज यहाँ पास में ही है। हम वीक में एक बार आते हैं, मतलब हमें बहुत अच्छा फील होता है यहाँ आके, शांति मिलती है मन को। और गणपति दादा के साथ कहते हैं ना, मन से बात करते हो आप, और उसमें बहुत अच्छा फील होता है।
ભક્તોની મનોકામના પૂરણ કરનાર નાકવાળા ગણેશજીનો આ પ્રભાવ છે કે અહીં ભક્તો આપોઆપ ખેંચાઈ આવે છે અને દર્શન કરી ધન્ય ધન્ય થઈ જાય છે. કેમેરામેન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, Gujarat First, વડસર.